આ મમ્મી ગેમ રમીને જો, આ કેવા નાટક કરે છે જો. ગાડી ચલાવે છે, ગાડી ચલાવે છે, ગાડી ચલાવે. મમ્મી ગાડી ચલાવે છે હજુ બી. ચાલુ કર, ચાલ, આપણી મેચ ચાલુ કર. વે આવો ના, વે આવો અંદર જો. અંદર જો. ના વે આવો, અંદર ગયેલો છે, અંદર ગયેલો છે. જો વે બોલ અંદર ગયેલો છે. ઓ ભાઈ સાહેબ, ગાઈસ. એ જી, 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 અજી, અજી, અડી જાય, અડી જાય. અડી જાય, અડી જાય, અડી જાય, ગાઈસ, અડી જાય.
હવે નહીં જવા દે.
અડી જાય, 100% અડી જાય. અડી જાય, અડી જાય.
જવા.
અડી જાય, અડી જાય. તો હેલો ગાઈસ, વસાવા ફેમિલીમાં તમારું સ્વાગત છે. તો આજે તમારા માટે મસ્ત ગેમ લઈને આવેલા છે હું ને મારી મમ્મી. તો આજે તો વાઈફ નહીં રમે, તો એ તો અલગ કારણ છે એના માટે. તો મમ્મી હાલ હમણાં કચરો વાળતી છે, ઘરનું બધું કામ કરે છે. તો મમ્મીનું પછી મમ્મી સાથે વાતચીત કરીએ, થોડું કામ પતી જાય પછી. તો આજે શું ગેમ રમવી છે થોડીક વાર તમને ખબર પડશે. આજે મજા બહુ આવવાની છે ગાઈસ, ફૂલ મજા આવવાની છે તમને. ને ગેમ એટલી મસ્ત છે, અલગ રીતે મજા આવશે અને તમને જોવાની બી મજા છે વ્લોગમાં. તો ચાલો મમ્મીને પછી વ્લોગમાં લઈએ અંદર. તો ગાઈસ, મમ્મી આવી ગયેલી છે, પણ મમ્મી હમણાં કામમાં છે, બહુ જ પોટું પોટું બોટું મારે છે. તો મેં આજે ગેમ રમું ને આપણે હમણાં મમ્મીને પહેલાં કામ કરી લેવડાવું, પછી આપણે શાંતિથી વાત કરીએ મમ્મી સાથે. તો ગાઈસ, મમ્મી ક્યારની બહાર ગયેલી છે, હજુ નથી આવી. કામનો વેઇટ કર્યા કરું છું, મમ્મી દેખાતી નહીં. હું કરું, બોરિંગ બી થાઉં છું. મમ્મી આ તો કંઈ મજા આવે વ્લોગમાં. તો ગાઈસ, ફાઇનલી મારી મમ્મી આવી ગઈ છે. એ ક્યારની મારી મમ્મી બહાર જતી રહેલી મામાના ઘરે, પાસમાં જ છે મામાનું ઘર. તો મમ્મી એવું કહે છે કે બધા જવું પડશે, થોડું ઘરમાં ખાવા પીવાનું નથી એટલે સફરજન નથી, થોડું ફ્રૂટ નથી, એટલે ખાવા જવું, ખાવા માટે શાકભાજી બી નથી એવું કહે છે.
શાકભાજી બી નથી.
તો શાકભાજી પહેલાં લઈને આવે, પછી આપણી રમત ચાલુ કરીએ. તો જઈએ ને આપણે?
હા.
તો ગાઈસ, લઈ અમે માર્કેટ જઈએ, એમ બી તમે વ્લોગમાં બધું જોશો જ. માર્કેટ જઈએ પછી આપણે ગેમ રમીશું આજે, હે ને? તો તમે ગેમ કઈ છે તે તમને થોડીક વાર ખબર પડી
અમે આજે બે મા દીકરા જ ગેમ રમવાના છે.
હા, મેં અને મારી મમ્મી જ રમવાના છે. વાઈફ તો થોડો બીમાર છે એટલા માટે નહીં. તો આપણે મેં અને મારી મમ્મી તમને થોડો એન્ટરટેનમેન્ટ કરાવો આજે. તો ચાલો આપણે પેલા માર્કેટ જઈએ. ગાઈસ, મમ્મી ક્યારની ગઈ છે, હજુ આવ્યું નહીં. આ શાકભાજીનો ઠેલો લઈને કાનનો ઊભો રહેલો, મમ્મી હજુ તક નહીં દેખાઈ. જો, આ શાકભાજીવાળા છે બધા. તો ગાઈસ, મમ્મી આવે તો હવે ઘરે જઈએ ને પછી ગેમ રમીએ આપણે. તો મમ્મી કાનની નહીં દેખાતી, આપણે જઈએ પછી મમ્મી આવે તો પછી જઈએ ને આપણે. તો ચાલો મમ્મી રાહ જોઈએ આપણે. મમ્મી આવી ગઈ છે. કેટલી વાર, કેટલી રાહ જોવા એટલે?
તઈ સફરજન 120 ના કિલો છે, લઈ લે.
જાતે લઈ લે.
લે, તું બે બાજુ આવ, દાબેલી વાળા.
હા, તો ગાઈસ, મમ્મી આવી જાય, આપણે ઘરે જઈએ સફરજન લઈને. આપણે શાકભાજી લઈને માર્કેટ આવેલા. તો જો, કેટલું બધું શાકભાજી લાવ્યા હમણાં. જો, હવે બધું ઠેલા વેલા ભરીને લાવ્યો. હવે થોડીક વાર એને ખાઈ બાઈને, હે ને મમ્મી, જમી મમ્મીને પછી આપણે ગેમ સ્ટાર્ટ કરીએ. તમે એવું કહ્યા કરતા.
મારે બધું સાફ કરવાનું.
મમ્મીને બધું કામ બી છે ને, બહુ બધું કામ છે. તો ચલો, પછી જમી મમ્મીને સ્ટાર્ટ કરીએ ગેમ રમવાનું.
સફરજન તોડી આપું બેટા?
પછી તો ફૂલ મજા આવે ગાઈસ, ફૂલ મજા. હવે ગાઈસ, બહાર નાના નાના છોકરા મેચ રમતા છે. ચલો, અમે તમને બતાવું. ચાલ, ચાલુ કરની મેચ. હા, ડબલ ચાલ, સારું. આપણી ક્રિકેટ મેચ ચાલુ થઈ ગયેલી છે. ચાલ. હા, એમ મારજે. ચાલ, આપણી મેચ ચાલુ કર. ચાલ, આપણી મેચ ચાલુ કર. વે આવો ના, વે આવો, અંદર જો, અંદર જો. ના બે, આવો, અંદર ગયેલો છે, અંદર ગયેલો છે. જો બે, બોલ અંદર ગયેલો છે. આઉટ થઈ ગયો તો આઉટ. આઉટ થઈ ગયો. હું ને મારી મમ્મી હવે ગેમ સ્ટાર્ટ કરીએ. સ્ટાર્ટ કરીએ ને અમે સ્ટાર્ટ કરી લે. સ્ટાર્ટ ગાઈસ. હવે આ પહેલાથી, પહેલાથી, પહેલાથી.
મેં કા પહેલાથી બનાવી.
તો ગાઈસ, આપણે સ્ટાર્ટ કરીએ. મારી મમ્મી જીતે છે કે મેં જીતે છે? તો let start કરીએ. હવે આપણે છે ને લાકડાથી ઘર બનાવવાનું છે ઊંચા. આ બધા લાકડાના, આ બધા લાકડાને આપણે આમાં આપણે શું કે વાપરવાના છે ને એનું જેટલું સુધી માળ બને, ઘર બનાવવાનું છે, બિલ્ડિંગ કે ઘર, કશું બી બને, ઘર બનાવવાનું કે બિલ્ડિંગ બને, તો એનાથી બધા લાકડા વાપરવાના છે.
બધા લાકડા.
આ છે આપણો ટાઈમ. તે મમ્મી જેટલા મિનિટ કે જેટલા સેકન્ડ કે જેટલા કલાકમાં બનાવશે, એની કરતા જલ્દી મારે પૂરું કરવાનું છે ગેમ. એ બિલ્ડિંગ બનાવે કે મમ્મી ઘર બનાવે, જેટલો ટાઈમ મમ્મી લેશે એના કરતા પહેલા 1 સેકન્ડ પહેલા મારે બનાવવાનું કે 1 મિનિટ પહેલા મારે બનાવવું પડશે. તો મમ્મી, સ્ટાર્ટ કરીએ. લાકડાની ગેમ છે ગાઈસ, કોણ જીતે કોણ હારે. બિલ્ડિંગ બનાવો કે ઘર બનાવો, બહુ ઊંચે સુધી બનાવવાનું છે, પડવું નહીં જોઈએ. લે મમ્મી, આવું નહીં ચાલે.
મેં તો બનાવ્યું ને.
પહેલા પહેલા સ્ટાર્ટ બી થયો.
મેં કાંઈ સ્ટાર્ટ
તો ગાઈસ, હવે આપણે પહેલા સ્ટાર્ટ કરીએ. તો ચાલ મમ્મી, 1, 2 ને 3.
2, 4 7.
તો ગાઈસ, આપણે સ્ટાર્ટ કરી લાગેલું છે. જો, ઓ ગાઈસ, હા, તમારી સામે ટાઈમ છે ગાઈસ. ઓ ભાઈ સાહેબ, આ જવાનું જવાનું. ઓ ગાઈસ.
જવાનું આ થઈ જશે, હારી જશે ગાઈસ.
હવે નહીં જવા દે.
ઓ ભાઈ સાહેબ ગાઈસ. એ જી, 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 અજી, અજી, અડી જાય, અડી જાય.
નહીં જવા દે.
અડી જાય, અડી જાય, અડી જાય ગાઈસ, અડી જાય.
હવે નહીં જવા દે.
અડી જાય 100% અડી જાય.
નહીં જવા દે.
અડી જાય, અડી જાય.
નહીં જવા દે.
અડી જાય, અડી જાય. આ પડી જાય એટલી જ ખાલી.
અરે તું તારી માં શું મેં.
હારી જાય તમે જો તો ગમે તે બી થાય. હારી ગયો, આ જીવો, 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 આ પડી ગયું છે પહેલે જી. ગાઈસ, પડવાનું, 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 એ પડવાનું. જી, અજી, અજી, અજી. આ મેં જીતવાનો છે ગાઈસ, મેં જીતવાનો છે.
આ બોલે ને.
હારી ગઈ મમ્મી, હારી ગઈ. 1 મિનિટ ને 6 સેકન્ડ.
આયરો, આયરો ટક્કા મેકું મેં આયરો.
1 મિનિટમાં 6 સેકન્ડમાં મારે એમ બી હારી ગઈ એટલે મેં જીતવાના ગાઈસ. પણ હવે મેં બી મારો ટાઈમ મારથી બને છે કે ટાઈમ એની કરતા પહેલા ચાલુ થાય કે નહીં થાય, ના, પૂરું થાય કે નહીં થાય, જોઈએ આપણે.
કઈ ગયું એક લાકડું?
તો ગાઈસ, હવે મારા વાળો છે. મમ્મી કરતા પહેલા ચાલ, મતલબ ગેમને જીતવાની છે ને ફિનિશ કરવાની છે. મમ્મીને 1 મિનિટ ને 6 સેકન્ડ હતી. તો મમ્મી, let start કર. તો ચાલો ગાઈસ.
લે, વહેલું વહેલું થતું છે.
વહેલું વહેલું થાય, મારે પૂરું કરવાનું છે એવી રીતના. ગાઈસ, આપણે જીતવાનું છે, જીતવાનું છે, જીતવાનું છે.
1 મિનિટ થઈ ગઈ.
નહીં થઈ.
થઈ ગઈ.
નહીં થઈ, નહીં થઈ, નહીં થઈ. મારા જલ્દી, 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 જલ્દી. ગાઈસ, જીતવું, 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 જીતવાનું છે, જીતવાનું છે, જીતવાનું છે, જીતવાનું છે. એ મન આવી જેટલું. જીતવાનું છે, જીતવાનું છે, જીતવાનું છે.
તારે બીજી.
જે નહીં, આ છેલ્લા મેં ખાયેલો મોટો મોટો બધા કરતા. જીતવાનું છે, જીતવાનું છે, જીતવાનું છે, ગાઈસ.
લે, ડબલ થઈ ગયું તારું.
અલા, તૂટી ગયેલું છે આજે હવે.
એટલે જ તને પડેલી.
ના, તે બી જીતા. જીતા, જીતા.
હા, બે એક એક પડી જાય.
યા!
લે, મેં જીતી ગઈ.
જોઈ લો સર, ગાઈસ, જોઈ લો. 3 સેકન્ડ થી જીતો, ખાલી 3 સેકન્ડ થી. જો. છોકરો જીતી ગયો, માં કરતા છોકરો જીતી ગયો ગાઈસ. જો આવું કેવું લાગે છે. 3 સેકન્ડ પહેલા જો તમને પ્રૂફ બતાવું, જો તમને પ્રૂફ બતાવું. 3 સેકન્ડ પહેલા જીતી ગયો મેં. તે મમ્મી તમે હરાવી દીધી મેં.
એ, તે મેં ચશ્મા ની પહેરેલા હતા એટલે.
ચશ્મા ની પહેલા એવું બધું કઈ બહાને ચાલે નહીં, આપીને મેં જીતો ગાઈસ.
એ તો પોરાનું રીત એવું જ નહીં કે મારો પોરો સક્સેસફુલ થઈ જાય.
સક્સેસફુલી જો પણ 3 સેકન્ડ થી ગાઈસ. 1 મિનિટ ને મમ્મી 6 સેકન્ડ, મારી 1 મિનિટ ને 3 સેકન્ડ. જો જીતી જવાનું તો પછી યાર. આ મમ્મી ગેમ રમીને જો આ કેવા નાટક કરે છે જો. ગાડી ચલાવે છે, ગાડી ચલાવે છે, ગાડી ચલાવે. મમ્મી ગાડી ચલાવે છે હજુ બી.
ગાડી પડી ગઈ મારી.
ગાડી પડી ગઈ, ગાડી પડી ગઈ.
તો કેવી નાહે જોઈ લે, ડુન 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 ડુન.
ફરાળી, ફરાળી, ફરાળી આવે તો ફરાળી.
પછાડી પછાડી ગયો હતો.
તો ગાઈસ, અમારી ગેમ તમને કેવી લાગી, અમારી રમત, અમારી ગેમ? તો ગાઈસ, હું ને મારી મમ્મી વાઈફ પર રમતે, પણ મારી વાઈફ હમણાં કેમેરા શૂટ કરે છે અમારું, એનાથી નહીં રમાય એવી, મતલબ એનાથી અમને કશું બ્લોગમાં બી નહીં આવે. 10એ 10 દિવસ મેં ને મારી મમ્મી તમને એન્ટરટેનમેન્ટ કરાવું. તો ગાઈસ, આ બ્લોગ તમને કેવો લાગ્યો, આ રમત કેવી લાગી તો કહેજો ને સબસ્ક્રાઈબ કરજો, તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. મારી મમ્મીને હું અમને બહુ જ મહેનત કરીએ છીએ. તો ગુજરાતીમાં બ્લોગ તમને કેવા લાગે છે, તમારા ભાઈ તમારા ગુજરાતી બરાબર બોલે છે કે નહીં બોલતો, કહેજો, કોમેન્ટ કરજો. તો ગાઈસ, મારા બ્લોગને સપોર્ટ કરતા રહેજો અને I hope આ બ્લોગ તમને પસંદ આવે. તો ચાલો, નેક્સ્ટ બ્લોગમાં મળીશું મારી મમ્મીને હું બીજી રમત લઈને, કાલે બીજી રમત લઈને આવશું. Guys, bye bye, bye bye કીધું.
Bye bye.
Bye bye.